નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ તાલુકાના કનાયડા ગામે આવેલી પ્રાથમિક શાળાનું મકાન છેલ્લા ઘણા વર્ષોથી જર્જરિત થઈ ગયું હતું. વિદ્યાર્થીઓને બેસવામાં તકલીફ પડતી હતી અને માત્ર 5 ઓરડા હતા. આ અંગે ધારાસભ્ય શૈલેષ મહેતાને ગ્રામજનોએ રજૂઆત કરતા પંથકમાં 5 ઓરડા માટે 55 લાખ ફાળવવામાં આવ્યા હતા, પરંતુ કોઈ કોન્ટ્રાક્ટર ટેન્ડર ભરતું ન હતું, જેથી કરીને 5ની જગ્યાએ 8 ઓરડાનો એસ્ટિમેટ કાઢી રૂપિયા 1 કરોડના ખર્ચે મંજૂર કરતા આજરોજ ધારાસભ્યના હસ્તે મહાનુભાવોની ઉપસ્થિતિમાં નવીન શાળા બનાવવા માટે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ડભોઈ તાલુકાના કનાયડા ગામે આવેલી પ્રાથમિક શાળામાં ઘણા વર્ષોથી વિવાદમાં હતી. બાળકો ખુલ્લામાં અભ્યાસ કરવા મજબૂર બન્યા હતા. શાળાનું મકાન જર્જરિત હાલતમાં હોવાને કારણે શિક્ષકો દ્વારા ખુલ્લામાં ભણાવતા હતા. આ અંગે ગ્રામજનોએ ધારાસભ્યને રજૂઆત કરતા પ્રથમ 5 ઓરડા રૂપિયા 55 લાખ મંજૂર કરવામાં આવ્યા હતા, પરંતુ કોઈ પણ કોન્ટ્રાક્ટર ભાવને લઈને ટેન્ડર ભરતા ન હતા. ત્યારે તેમાં ફેરફાર કરી 8 ઓરડા સાથે 1 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવતા, જ્યાં આજે સરસ્વતી ધામ પ્રાથમિક શાળાનું ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેઓએ વાલીઓને વારંવાર ફરિયાદને લઈને તાત્કાલિક ધોરણે નવીન શાળા બનાવવા માટે અને બાળકો તેમાં શિક્ષા પ્રાપ્ત કરે, વહેલી તકે આ નવીન શાળા ઊભી થાય અને તેમાં બાળકો શાળામાં અભ્યાસ કરતા થાય અને તેઓ આ શાળામાંથી સારું શિક્ષણ પ્રાપ્ત કરી શિક્ષકો, ડોક્ટર, એન્જિનિયર, સારા નેતા બને અને ગામનું તથા ડભોઈનું નામ રોશન કરે, તેઓની કારકિર્દી ખૂબ સુંદર થાય તે માટે શુભેચ્છાઓ સાથે અભિનંદન પાઠવ્યા હતા. આ અંગે વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ, ભાજપ તાલુકા સમિતિના પ્રમુખ દિનેશભાઈ પટેલ, મહામંત્રી સુખદેવભાઈ પાટણવાડિયા, બાપાલાલ પટેલ તથા તાલુકા પંચાયત પ્રમુખ અને સરપંચ, બીઆરસી, સીઆરસી કોઓર્ડિનેટર તેમજ ભાજપના આગેવાનો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્યનો તેમજ સરકારનો આભાર માન્યો હતો.
ઘણા વખતથી અહીંયા શાળા બાબતનો વિવાદ હતો. શાળાનું મકાન જર્જરિત થઈ ગયું હતો અને એના કારણે વિદ્યાર્થીઓને બેસવામાં તકલીફ પડતી હતી. પણ પહેલાં 55 લાખ મંજૂર થયા હતા, 5 ઓરડા હતા અને ભાવને કારણે કોન્ટ્રાક્ટરો ટેન્ડર ભરતા નહોતા. આ વખતે એમાં ફેરફાર કરીને 5ના 8 ઓરડા કરવામાં આવ્યા છે અને 55 લાખની જગ્યાએ હવે 1 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે અને આ શાળાના મકાનનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે, જે છેલ્લા કેટલાક વખતથી આ વિસ્તારના ગામના વાલીઓની ફરિયાદો હતી. એ ફરિયાદોનો આજથી નિકાલ આવશે અને આ ઝડપથી આ મકાન પૂરું થાય અને વિદ્યાર્થીઓ ફરી આ વિદ્યા ભવનમાં ભણતા થાય, વિદ્યાના મંદિરમાં ભણતા થાય ને એમની કારકિર્દી ખૂબ જ સુંદર બને. કનાયડા અને ડભોઈ તાલુકાનું નામ અહીંયાના વિદ્યાર્થીઓ રોશન કરે એવી એમની પાસે અપેક્ષા રાખું છું કે આ વિદ્યાલયમાંથી સારા શિક્ષકો પેદા થાય, સારા એન્જિનિયરો, સારા ડૉક્ટરો અને સારા નેતાઓ ઉત્પન્ન થાય એવી પ્રભુને પ્રાર્થના પણ કરું છું.
Bureau report, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.